તો અમદાવાદની પૂર્વ બેઠકની વાત કરીએ કે જ્યાં ભારતીય જનતા પાર્ટી તરફથી હસમુખ પટેલ ઉમેદવાર છે, તેમણે આજે ચૂંટણી પ્રચાર પડઘમની શરૂઆત કરી છે. હસમુખ પટેલે ખાસ આજે SandeshNews સાથે વાતચીત પણ કરી.
ચૂંટણીને લઈને પ્રચંડ ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે અને ભારતીય જનતા પાર્ટી હંમેશા સનાતન ધર્મ સાથે આગળ વધતી આવી છે, ત્યારે ઉમેદવારોએ પણ મંદિરના દર્શન, ભગવાનના દર્શન કરીને ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. એક તરફ સાંસદ અમિત શાહે પણ આ જ પ્રકારે ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. કયા મહત્વના મુદ્દા હસમુખભાઈ માટે હશે?
પાર્ટી જે જે જવાબદારી મને આપી છે, સંગઠનની જવાબદારી આપી હોય, ચૂંટણી લડાવવાની જવાબદારી આપી હોય કે ચૂંટણી લડવાની જવાબદારી આપી હોય, બે વખત મને કોર્પોરેશન લડવાની તક આપી, બે વખત વિધાનસભાની તક આપી અને આ બીજી વખત સંસદ લડવાની તક આપી છે. પાર્ટી જે કામ સોંપે એ નિષ્ઠાથી કરવું એ મારો જીવન મંત્ર રહ્યો છે.
પ્રચાર શરૂ કર્યો છે. આગામી દિવસમાં કેવા પ્રકારના મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ચૂંટણી પ્રચાર કરવામાં આવશે?
વર્ષમાં નરેન્દ્રભાઈ મોદીએ છેવાડાના દલિત, શોષિત, પીડિત, વંચિત સમાજના લોકોના જીવનમાં સુગમતા આવે, સરળતા આવે, મુખ્ય પ્રવાહમાં એ આવી શકે એવી અનેકવિધ યોજનાઓના માધ્યમથી ખૂબ પ્રજાના વિકાસના કામો કર્યા છે અને એ મુદ્દા આધારિત ભગવાનના આશીર્વાદની સાથે સાથે અમને જનતાના આશીર્વાદ પણ મળવાના છે.
પૂર્વના ઉમેદવાર રોહન ગુપ્તાની પસંદગી કરવામાં આવી છે. જનતા એમને કેટલું માનશે? એક પડકાર છે ખરી તમારા માટે?
પડકાર તો હું જોતો નથી. જનતા ભારતીય જનતા પાર્ટીની સાથે છે, નરેન્દ્રભાઈ મોદીની સાથે છે. કોંગ્રેસના ઉમેદવારને કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ ઓળખતા નથી. ટીવીનો ચહેરો અને પ્રજાની વચ્ચે રહેતો ચહેરો, આ ભેદ પ્રજા સમજી શકે છે, જનતા સમજી શકે છે.
અને અપેક્ષા સાથે આજે ચૂંટણી પ્રચાર છે, ભગવાનના દર્શન કરીને દરેક ઉમેદવારે શરૂ કર્યો છે ચૂંટણી પ્રચાર. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.